હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો આજે સવાર સવારમાં તો વહેલા થઈ ગયા છે અને આપણે એક બ્રાહ્મણ પરિવારનું પાણી ઢોળ છે. દાદા વહી ગયા હતા, એના બાર દિવસ પૂરા થઈ ગયા છે. તો આજનું પાણી ઢોળ છે, તો આપણે ત્યાં જવાનું છે અને એને કઈ રીતનું હોય, જે વિધિ કરવાની હોય, આપણે જે તો ન હોય, એને અલગ રીતની વિધિ હોય, તો આપણે જોવાનું છે કઈ રીતની વિધિ કરે છે, કેવું રીતનું બધાને દેવા લેવાનું હોય. એમને કીધું કે તમે વહેલા છતાં આવજો, આપણે વિડીયો બનાવવાનો છે પાણી ઢોળનો. જો કે આપણે કોઈ દે બનાવ્યો નથી કોઈનો પાણી ઢોળનો વિડીયો, આપણે કોઈ દે બનાવ્યો નથી કોઈનો. તો આપણે એનું પહેલું પ્રથમ મુહૂર્ત કરવાનું છે કે પાણી ઢોળનો વિડીયો આપણે બ્રાહ્મણ પરિવારનો બનાવવાનો છે. તો એનો ટાઈમ થાય એટલે આપણને કહેવડાવશે. આપણે થોડુંક રસોડે કામ છે એટલે આપણે ત્યાં જવાનું છે. તો હવે આપણે ત્યાં જઈએ. હવે પછી જોઈએ કે એની વિધિ શરૂ થઈ જાય તો બધું કામકાજ ચાલુ થાય એટલે આપણે જવાનું છે, આપણે વિડીયો ઉતારવા. ચાલે કે આપણે થોડુંક રસોડે જઈએ.
બે જા, બે એક બે.
એટલે વર્ષન બોલે.
હા, વર્ષન બોલાય.
એવું નથી સાંભળો, અમને કહી ને ઊભા થઈ
હાલો, હવે સૈયાદાન
એટલે હું છે એવું પગને કોઈ તકલીફ હોય તમ તારો
સંગીતાબેન ને સૈયાદાન અને ઓલે, હા, ઓલી ચા મૂકી તે હારી આવતી ઓલે બુટી છે ને, સોનાની બુટી અને જે ભગવાન અપાવની રોકડા બસ.
આ ટોપી રાખો. ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.
બોલ કા
શ્રીમદ ભાગવતે શ્રી પ્રાદેશ કલ્પે વૈવસ્વતમનંતરષ્ટાવચરણે કલયુગે કલિપ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે જંબુદ્વીપે દંડકારણ્યે આર્યાવતે બ્રહ્માવત દેશે કન્યાકુમારી ક્ષેત્રે ગોદાવર્યા ઉત્તર તીરે સૌરાષ્ટ્ર પ્રદેશે મમ ગૃહે બોલવાનું વિક્રમ સંવત બે હજાર
બે બધા આપડા વર્ષા છે ને,
હા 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 અત્યારે સંકલ્પ થઈ ગયો,
માસે માસે અદ્યતિને
બસ સંકલ્પ થઈ ગયો.
પછી તું લઈને આપજે.
બરાબર. ઉચ્ચસ્ય ગોત્રસ્ય હેમશંકર દાદા વ્રતસ્ય સદગતિ લોક નિવારણ સદગતિ લોક પ્રાપ્તિ અર્થે સૈયાદાન નિમિત્તે યથાશક્તિ આપણે બેનને દાન આપીએ છીએ. તો બેન શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ.
મૂકી દો. હા
લઈ લો, હાલો, રોવાનું નહીં જરા કે બધા.
હા
રોહન નહીં બેન, દાંત કાઢીને જો દાન લેવાનું,
હા બસ.
હાલો ભાઈ, પદદાન.
કારણ કે આ એના આત્માને શાંતિ માટેનું દાન છે.
હાલો, પદદાન વાળા આવી જાઓ.
હા, ઊભો
આ
હાલ હાલ ઊભી થઈ જાય.
ડોક્ટર પદદાન વાળાને બોલાવી લો.
ઊભા થઈ જાવ.
પદદાનમાં બહાર આવી બે. હાલો, ઊભા થઈ જા બેન, કારણ કે જો વરસાદનો સમય છે એટલે આપણે બધું કામ.
હા, એ આપણે બધું કરવાનું છે, આપણે કરવાનું છે. આ લઈ લે.
ઉમંગભાઈ,
વરસાદ છે તો બધા
વહેલા છતાં
ઉમંગભાઈ, ઉમંગભાઈ, ઉમંગ મનીષભાઈ.
સાહેબ આ વાતાવરણ બગડી ગયું છે.
હા હા, વર્ષાબેન, દેવીબેન ને પદનું વર્ષાબેન ને કરી દો.
વરસાદ
હા, બે નું છે, બે તારે દેવી નું
હા,
આ બે બે
તું બે લઈ લીધી.
એક છોકરું છે ને,
લે
ઊભી થઈ જા.
એક દેવી બેન ને
પદદાન, પદદાન.
નિરાતે નિરાતે.
હા, એક હું હારી.
હવે ઘડીક પૂરું થઈ જાય.
આમાં એક એક પેકેટ મૂકી દે. પેકેટ બીજા
બે દો.
આમ જો, તારી આખી બુટી કાઢ.
આ એમાં વરસાદ જવાનું હોય.
નહીં નહીં, એમ નહીં, એમાં નહીં હોય.
આ બસ એ ચાંદલો કરી દે અને
પેલા ચાંદલો કરી દે બુટીને.
ખાલી આ સુવર્ણદાન છે ને, અહીં
હા,
હા, એ એમને આપી દીધું.
ચાંદલો કરી દે.
બસ ચાંદલો કરી દો બસ.
ચાંદલો કરી દે.
હાલો બસ, એ સૈયાદાનમાં એ આપ્યું છે.
હા, હાલો લઈ લે બટા, હાથે મૂકી દે.
બસ પદદાન વર્ષાબેન અને દેવીબેન બે બે આપી
બે નો આપી, આ આપી ગયો હવે. બે નો બે
બસ. બે ચાંદલા કરી
બે ને ચાંદલા કરી દે.
તમારે.
જતો રહે. હાલો
પછી ભાતાનો ડબ્બો પ્રફુલાબેન. હા હા હા, હાલો હરેશ કુમાર ના ભાતાનો ડબ્બો આપો.
પ્રફુલ્લાબેન ક્યાં આવ્યા છે? આવી જાવ તમે.
ચાંદલો એમને ચાંદલો કરી દો.
ચાંદલો કરાવો અને હરેશ કુમાર ને ચાંદલો કર પકા.
આ બે તો બે તો
બસ બસ. પછી દોરી લોટો
હળવું હળવું વાળો પકડ.
એ હવે હમણાં આવશે. આ કોણ છે લખ્યું છે? ગૌસ્વામી. આ ઓલી દોરી
દોરી લોટો એનો લીધો.
હા હા, દોરી લોટો
ઇતિશા, ઇતિશા,
ઇતિશા.
એ ઇતિશા, અહીંયા.
બધા લખેલું છે એ પ્રમાણે હાલવા દે ને તો કાંઈક ભૂલ પડે.
બસ, ભૂલ ન પડે. ઠીક મત મંદિર આગળ ઠીક મત.
ફોન દીધે તાર મામા.
આવે છે ને પછી દીપદાન હેતલ બે
હાલો આવી ચાંદલો
બસ બસ એ આપી દે હાથમાં. એ ભાઈ ઈ તો આમ તો છત્રી ઉપર પંચીદાનનું છે તે છેલ્લે એ રહ્યો.
છત્રી છત્રી પંછી દાન પેલા દોરી લોટો.
બસ લઈ લો.
ઓલો છત્રી લાકડી ને પુત્ર છત્રી
દીપદાન આ દીવો
એ બતાય નું
આ હેતલ આપે.
અંદર મૂકજો નહીં.
પાછી આવજો.
મીના ભાભી
આ મીના એ છે ને, બસ આ લઈ લો. હેતલ ના દીપદાન.
હેતલ ને દીપદાન,
હા લઈ લો. બેઠે ને બે બસ લઈ લો.
હેતલ ની બી
ચાંદલો કરો, ચાંદલો કરી.
પછી આ પછી
ચાંદલો કરી દે પકા.
જો
એ આવે ને બધાને ચાંદલો કરવાનો.
હા બસ પદ્દાનું વિજય પેલા લખ્યું
રાજુબેન આવ્યા છે, રાજુબેન આવ્યા છે.
હા, રાજુબેન ને બોલાવી લે.
બોલાવી આવ્યો એટલે
એ રાજુ, એ રાજુ બેન, એ રાજુ બોલાવો, બોલાવે તમે.
ધોની બેન લખો ને, ધોની કહું
હો
રાજુબેન, રાજુબેન.
દો દો ધોની હા, હા,
હા હા હા, હા આયા.
હા, આ બે જાઓ.
હાલ પકા ચાંદલો કર પકા.
પછી સુવર્ણ દાન
દૂધી લેવાનું છે ને ધોની બધા પોતે
ઈ નથી, ઈ ઈ નહીં, ઈ નથી લેવાનું.
પદ્ધતિ
બોધ દેવાનું.
આમાં સુવર્ણ દાન
એ મોહાળનું પડતો, મોહાળનું
હે એનું
વરસાદ એકદમ આવે જે આવે આવો મોટો આ ઉમંગ.
એટલે એટલે કેવું મોહાળમાં કેટલી નાવા આવે.
એમને નાનપણ યાદ આવી જાય ને કે નાના નાના હતા ત્યારે હમણાં હતા.
પછી ત્યાં હું બેઠી જ છું સેવા.
અમાર બા ક્યાં આવતી છે તો કેટલા અગિયાર વર્ષની
આ બધું દેખાય
કે હતું તો નહોતા આવતી.
આવે.
અગિયાર એટલે પછી આવતા, પણ કંઈક અગિયાર વર્ષ નહોતા આવતા.
રેડી?
બાધા હતી કંઈક
હમણાં બધું
બાપુની આવતા, મા નાના આવતા. પછી બા તો એકલા જ હતા એટલે કોને મૂકીને આવે?
મેં બાને જોયેલા.
હા, એ તો
મેં જોયેલા.
અમે જોયા.
જોયા હતા ને, હમણાં જ ગુજરી ગયા.
બરોબર.
પણ મેં એક જ વાર મળી.
નિમિષાના લગ્ન થયા હતા અને વર્ષ બે વર્ષ થયા હતા.
હા,
એક જ વાર હું મળી
આને છે ને
પછી નથી જોયું.
તમે જાઓ છો તો ત્યાં મેકતા જાઓ.
ક્યાં?
આ મંદિર મંદિર
હાથ તો છે.
લખાય છે બધું.
હવે બોલો બીજા. લાવો, કોને? આ ગોરે ડોક્ટર સાહેબ.
તમારે એક જ છે, કાંઈ દસ બાર નથી.
કોના લેવા કે લખો.